કહેવાયું છે, પરમાત્માની શોભા એવી હોવી જોઈએ, પગથિયા એવા શણગારો કે રસ્તે હાલતો માણસ રસ્તો ભૂલી જાય ને પગથિયા ચડવા માંડે. બહારનો ચોકી મંડપ એવો સજાવો કે લોકો પગથિયા ભૂલી જાય ને ચોકી મંડપમાં આવે. અંદરનો રંગમંડપ, એનો શણગાર, એની મહાપૂજા એવી હોવી જોઈએ કે લોકો ચોકી મંડપ ભૂલી જાય. અંદરનો ગભારો, એની અંદર ભગવાન એવા હોવા જોઈએ કે લોકો રંગમંડપ ભૂલી જાય. ઉપરનું શિખર એવું હોવું જોઈએ કે લોકો ભગવાન ભૂલી જાય. અને શિખર ઉપરની જે ધજા, એ ધજા એવી હોવી જોઈએ કે લોકો શિખર ભૂલી જાય. સૌથી ઊંચે શિખર ભગવાનને પોતાના હૃદયમાં સમાવે છે, એટલે શિખરને ભગવાન કરતા પણ ઊંચું સ્થાન આપવામાં આવ્યું. તમારા હૃદયમાં કોણ છે એ મહત્વનું છે, કેન્દ્રમાં કોણ છે એ મહત્વનું છે. ધન છે કે ધર્મ છે, પ્રભુ છે કે પદાર્થ છે, પત્ની છે કે ગુરુ છે, પરિવાર છે કે દીકરાઓ છે, સંતાનો છે, કેન્દ્રમાં કોણ છે એના ઉપર તમારી ધાર્મિકતાનું માપદંડ નીકળે. આ શિખર પોતાના હૃદયમાં ભગવાનને પધરાવે છે, ભગવાન કરતા પણ એનું ઊંચું સ્થાન. ભગવાનનું કોઈ મૂલ્ય જ ન હોય, ભગવાન અમૂલ્ય છે. ગામની અંદર ખેડૂત પટેલ હતા, સ્થિતિ સંપન્ન હતા. કંઈક કામ પડ્યું છે, ખેતરમાં ખોદતા ખોદતા ખડીન કરતો અવાજ આવ્યો. માટી હટાવી પછી લાગ્યું કે કંઈક છે, એટલે હાથથી માટી હટાવી તો જૈનોના ભગવાન નીકળ્યા. એક ભગવાન નીકળ્યા, બે ભગવાન નીકળ્યા, ત્રણ ભગવાન નીકળ્યા. એને થયું કે આ ભગવાન ભગવાન છે, જૈનોના છે, પોતે ભલે જૈન નહોતો પણ ગમે તેમ તો ભગવાન તો છે. માટી દૂર કરી, પાણીથી અભિષેક કર્યો, પછી ફૂલ ચડાયા, ગાડું મંગાવ્યું, ગાડાની અંદર ભગવાનને પધરાવી ઢોલીને બોલાયો અને ઢોલના વાતે ગાતે પોતાના ઘરના પ્રાંગણના ઓરડાની અંદર ત્રણેય ભગવાનને બિરાજમાન કર્યા. અને બાજુના ગામમાં દીપચંદ નામનો વાણિયો રહેતો હતો. એ વાણિયાને ભલામણ કરી કે તા તું અહીંયા આવી જા, તારે ભગવાનની પૂજા કરવાની, તને પગાર આપીશ. અને જે ખેતરમાંથી ભગવાન નીકળ્યા એ ખેતરમાં જે કંઈ પણ મોલ પાકે, એનું જે કંઈ પણ રકમ થાય એ બધી ભગવાનમાં વાપરી નાખે. ખબર પડી સુરતવાળાને, ખબર પડી મુંબઈવાળાને, દોડતા આવ્યા. ત્રણેય પ્રાચીન ભગવાન. મુંબઈવાળા કહે કે આ ભગવાન અમને આપો, સુરતવાળા કહે કે આ ભગવાન અમને આપો.
ઓલા પટેલ, એનું નામ વિઠ્ઠલભાઈ થાણેદાર નામ હતું, થાણેદાર હતા વિઠ્ઠલભાઈ. એ એકના બે ન થાય. આજથી દોઢસો વર્ષ પહેલાંની વાત. દસ હજાર, વીસ હજાર તમારો ચડાવો ચાલે ને, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર, સાઠ હજાર. દોઢસો વર્ષ પહેલા પચાસ હજાર રૂપિયાની કિંમત કેટલી? સાઠ હજાર રૂપિયા સુધી બોલ્યા, ઓલો મચક જ ના આપે. સિત્તેર હજાર, ઓલો કઈ એકનો બે ન થાય, પેટનું પાણી ના હાલે વિઠ્ઠલદાસનું. મામલો ગયો રાજા પાસે, બધા પહોંચ્યા રાજા પાસે. રાજાને ફરિયાદ કરી કે અમારા ભગવાન આ વિઠ્ઠલભાઈને મોં માંગી કિંમત આપીએ છીએ છતાં આપતા નથી. છેલ્લે એક લાખ રૂપિયાની ઓફર કરી. દોઢ વર્ષ પહેલા એક લાખ રૂપિયાની ઓફર કરી. કોઈ માણસ પોતાના દીકરા માટે પણ આટલી રકમ ન વાપરે. એમને પોતાના ભગવાનની, જૈન ભગવાનની, વિતરાગ પરમાત્માની એમને કિંમત સમજાય. લાખ રૂપિયામાં પણ ઓલો વિઠ્ઠલદાસ જો જૈન નથી. મામલો બીચક્યો, કોકડું ગૂંચવાયું. રાજા કે કે અહીંયા જ તમે છે ને બધા તમે ભેગા થઈને જે નિર્ણય કરવો તમે જ કરી લો. એટલે ઓલા વિઠ્ઠલદાસ બોલ્યા, આ ભગવાન તમારા છે, જૈનોના છે, એટલે તમે રાખો એનો વાંધો નથી, મારે કોઈ રૂપિયા જોઈતા નથી, મારી એક જ શરત છે, ભગવાન તમારા, તમે લ્યો, પણ અહીંયાથી ગામની બહાર ન લઈ જાઓ. આ ભગવાન તમને સોંપી દીધા, તમારે જે કરવું એ ગામની અંદર કરો. છેવટે એ લોકોએ દેરાસર સરસ મજાનું બનાવ્યું અને દેરાસર બનાવ્યા પછી ત્રણે ભગવાનને પધરાવ્યા, ધામધૂમથી પ્રતિષ્ઠા કરાવી અને એ તીર્થનું નામ પડ્યું ઝઘડિયાજી તીર્થ. આ ઝઘડિયા તીર્થનો ઇતિહાસ છે. એ જમાનાની અંદર એક વિઠ્ઠલદાસ પટેલ થાણેદાર, એને ભગવાનની કિંમત શું સમજાણી હશે? તમને ને મને તો સમજાય, જૈનોને તો સમજાય, પણ ભગવાનની કિંમત શું સમજાણી હશે કે એને પોતાના લાખ રૂપિયા મળવા છતાં પણ એ જમાનાની અંદર ભગવાનને પોતાના ગામની બહાર લઈ જવા ન દીધા. અને તમે લાખ રૂપિયા માટે થઈને તમે ગામની બહાર જતા રહ્યા. હે, તમે ભેગું કરવા જતા રહ્યા. ભલું થાવ ભગવાનનું કે તમને ભેગા કર્યા. ભગવાન સંદેશ આપે છે, આ જન્મ ભેગું કરવા માટે નથી, આ જન્મ ભેગા થવા માટે છે. કેટલા પ્રેમથી રહ્યો છો, આનંદથી રહ્યો છો, મજાથી રહ્યો છો. હે, ઘરમાં પાંચ જણા ભેગા શાંતિથી રહેજો ભાઈ. ઘરે ગયા પછી અહીંયા કેટલા શાંતિથી સંપથી રહ્યો છો ને. હા, ઘરમાં પાંચ જણા ભેગા સાથે નહીં રહી શકો તો મોક્ષમાં આનંદતા સાથે કઈ રીતે રહી શકશો?
મતલબ કે જેને ભગવાનની કિંમત સમજાણી હતી. અમારા બેગજીભાઈને ઉપાશ્રયની કિંમત સમજાણી કે વાણિયા હોય કે ન હોય, પણ સાધુ સાધ્વીજી તો આવવાના અહીંયા કને, એઓને ઉતરવા માટેનું વ્યવસ્થિત સ્થાન જોઈએ. આજે આટલી ઠંડીમાં અમે બપોરે વિહાર કરીને કાલ સાંજે આવ્યા, જો વ્યવસ્થિત સ્થાન ન હોય તો આમ કેટલું આશ્વાસન રૂપ અને આશ્રય રૂપ બને. તો એક ઉપાશ્રય બનાવ્યો, કેટલો બધો લાભ. એની સામે એમણે જે કિંમત આપી એની શું કિંમત? એની કોઈ કિંમત નથી, પણ એણે જે લાભ લીધો એની કિંમત છે. એટલે તમારી અનુમોદના છે કે ભગવાનને યાદ કરીને, ધજાને યાદ કરીને આવો છો. પણ એક વાત છે, ભગવાનની કે ભગવાનના શિખરની કે ભગવાનની કોઈ પણ આઈટમ હોય એની ક્યારેય કિંમત ન હોય, એની કંઈ મૂલ્ય ન હોય, અમૂલ્ય જ હોય. પણ આપણને ભગવાન માટે આપવા માટે ભગવાને જે આપ્યું છે એમાંથી થોડુંક જ આપવાનું છે, ઘણું તો આપવાના નથી, બધું તો આપવાના નથી, પણ જે આપી શકાય એટલું જરૂર આપજો. ને બાર મહિનામાં આવો માંડ એક વખત ચાન્સ મળે છે.